જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં હું તમને પ્રિન્સેસ કટવાળા બ્લાઉઝના ફરમાનું કટિંગ કરતા શીખવાડવાની છું. તો ગયા વિડીયોમાં મેં તમને કટોરીવાળા બ્લાઉઝના ફરમાનું એકદમ ડિટેલમાં શીખવાડ્યું છે, તો જે લોકોએ તે વીડિયો ન જોયો હોય તો એ પણ જોઈ લેજો. અને એ વિડીયોમાં જ ઘણા બહેનોએ કોમેન્ટ કરી હતી કે હવે પ્રિન્સેસ કટના બ્લાઉઝના ફરમાનું કટિંગ શીખવાડો, તો આ વીડિયો હું એટલા માટે જ બનાવું છું. તો સૌથી પહેલાં આપણે પાછળના ભાગનું કટિંગ કરવાનું હોય છે. તો અહીંયા મેં આ એક પેપર લીધું છે, એ એક સિંગલ જ છે. જો તમે અસ્તરમાં ડાયરેક્ટ કટિંગ કરતા હો તો એને ફોલ્ડ કરીને રાખવાનું, પણ આ ફરમો છે એટલે આ સિંગલ છે. અને જો કાપડમાં આપણે કટિંગ કરતા હોય તો બંધ ભાગથી તમારે પાછળનો ભાગ કટિંગ કરવાનો છે. તો હવે આપણે સૌથી પહેલાં લંબાઈ લઈશું. તો આ સાઈઝની પ્રમાણે જે લંબાઈ છે તે સવા ચૌદ ઇંચ છે ટોટલ લંબાઈ, તો એમાં આપણે એક ઇંચ વધારવાની, તો સવા પંદર ઇંચ ઉપર હું નિશાન લગાડીશ. કોઈ પણ સાઈઝનું બ્લાઉઝ હોય લંબાઈમાં આપણે એક ઇંચ વધારવાની, જેટલી પણ આપણે લંબાઈ હોય એમાં એક ઇંચ આપણે એક્સ્ટ્રા લેવાનું, જે સિલાઈમાં વળે એ માટે. તો એક નિશાન લગાડ્યું, થોડુંક દૂર પણ એક નિશાન સવા પંદર ઇંચ ઉપર લંબાઈમાં લગાડવાનું આ રીતે. હવે આ પોઈન્ટને આપણે એક સીધી લાઈન ડ્રો કરીને મેળવી દેવાની આ રીતે. હવે આપણે શોલ્ડરનું માપ લેવાનું છે. તો બત્રીસ સાઇઝના પ્રમાણે હું અહીંયા પાંચ ઇંચનો શોલ્ડર રાખીશ. આ ડીપ નેક છે તો શોલ્ડર આપણે ઓછો હોય, જો બોટ નેક હોય તો એનું પણ કટિંગ અલગ હોય છે. ક્યારેક હું તમને બોટ નેકનું પણ શીખવાડીશ, આ વિડીયોમાં ડીપ નેક છે. ઓકે, તો સૌથી પહેલાં આપણે અહીંયા શોલ્ડર પર નિશાન લગાડવાનું. તો અહીંયા પાંચ ઇંચનું મેં શોલ્ડર રાખ્યું છે. તો ઘણા બહેનોની કોમેન્ટ આવે છે કે એને જે બ્લાઉઝ સીવે છે તેનું શોલ્ડર ખંભેથી ઉતરી જાય છે, તો એનું કારણ શું? તો એવું ના થાય એ માટે આપણે અહીંયા સવા ઇંચ જેટલો આપણે નીચે ક્રોસમાં લાઈન ડ્રો કરવાની શોલ્ડર તરફથી આ રીતે. જો આ રીતે તમે કટિંગ કરશો શોલ્ડરનું ક્રોસમાં તો શોલ્ડર ઉતરવાની સમસ્યા નહીં થાય. હવે આપણે અહીંયા આર્મોલનું નિશાન લગાડવાનું. તો અહીંયા આ સાઈઝ પ્રમાણે હું સાડા પાંચ ઇંચના આર્મોલ લઈશ. અને હા, તમારે બીજી કઈ સાઈઝનું શીખવું છે તે પણ કોમેન્ટ કરજો, તો આગળ એ વીડિયો લઈને આવીશ. તો અહીંયા આપણે પાંચ ઇંચનો શોલ્ડર લીધો, તો અહીંયા પણ આપણે પાંચ ઇંચ પર નિશાન લગાડશું, જ્યાં આપણે આ નિશાન લગાડ્યું. હવે અહીંયા આપણે આર્મોલની સીધી લાઈન ડ્રો કરી દઈશું.
આ રીતે. અને અહીંયા એક આડી લાઈન જે આપણે ચેસ્ટની લાઈન કહેવાશે. હંમેશા ડીપ નેકવાળા બ્લાઉઝમાં આપણે અહીંયા અડધા ઇંચ જેટલું આગળ નિશાન લગાડીને એને પણ આપણે ક્રોસમાં લાઈન ડ્રો કરવાની છે આ રીતે. હવે અહીંયા ચેસ્ટના રાઉન્ડનો આપણે ચોથો ભાગ લેવાનો. તો આ બત્રીસની સાઈઝ છે તો એનો ચોથો ભાગ થશે આઠ ઇંચ. તો અહીંયા હું આઠ ઇંચ ઉપર નિશાન લગાડી દઈશ. હવે આપણે અહીંયા માર્જિન, તો અમુક લોકોને વધારે માર્જિન ગમે છે, અમુકને ઓછું. તો અહીંયા એક ઇંચ, દોઢ ઇંચ કે બે ઇંચ જેટલું તમે માર્જિન લઈ શકો. તો હું અહીંયા દોઢ ઇંચનું માર્જિન રાખીશ, એક પોઈન્ટ ફાઈવ. હવે કમરનું નિશાન, તો આની કમર છે અઠ્યાવીસ ઇંચ, તો એનો ચોથો ભાગ થશે સાત ઇંચ. તો અહીંયા હું સાત ઇંચ ઉપર નિશાન લગાડીશ. હવે જે પાછળના ભાગમાં આપણે ટક્સ લઈએ છીએ તેમાં એક ઇંચનો ગેપ જોઈએ, એટલે એક ઇંચનો ટક્સ થાય, તો એના માટે પણ અહીંયા એક ઇંચ આપણે ઉમેરવાનું. અને જેટલું આપણે ઉપર માર્જિન લીધું એટલું જ આપણે નીચે લેવાનું આ રીતે. હવે આ બંને માર્જિનના પોઈન્ટને આપણે મેળવી દેવાના છે આ રીતે. તો આ એટલું આપણું માર્જિન. હવે આપણે અહીંયા ગળાનું નિશાન લગાડશું. તો પહેલાં આપણે એ જોવાનું કે આપણે શોલ્ડર કેટલું રાખવું છે. તો આમાં સવા બે ઇંચનું શોલ્ડર રાખવું તો એમાં પોણો ઇંચ આપણે એક્સ્ટ્રા લેવાનું. જેમ કે સવા બે ઇંચનું શોલ્ડર હોય તો પોણો ઇંચ એક્સ્ટ્રા લઈએ તો અહીંયા ત્રણ ઇંચનું શોલ્ડર થાય. અમુકને શોલ્ડર નાના ગમે છે, અમુકને મોટા, તો એ પ્રમાણે આપણે શોલ્ડર લેવાનું. એટલે આપણે જે ગળાની પહોળાઈ હોય તે આપણને મળી જાય. તો આમાં ગળાની પહોળાઈ આવી છે બે ઇંચ. તો હવે અહીંયા આપણે પાછળના ગળાની લંબાઈ લેવાની છે. તો હું અહીંયા પાછળનું ગળું દસ ઇંચનું રાખીશ. દસ કે નવ ઇંચનું આપણે રાખવાનું. અમુકને ડીપ વધારે ગમે તો એ અગિયાર બાર પણ રાખી શકીએ, અમુકને ઓછું ગમે તો નવ દસ પણ રાખી શકીએ. તો અહીંયા સૌથી પહેલાં હું નવ ઇંચનું રાખીશ, પછી જો આપણે મોટું કરવું હોય તો આ ફરમો જ છે, તો આપણે એમાં મોટું કરી શકશું. તો આ રીતે ત્યાં પણ એક આપણે આડી લાઈન ડ્રો કરી દેવાની. હવે અહીંયા બે ઇંચની જે પહોળાઈ આવી છે અહીંયા થોડુંક આપણે એને બ્રોડ કરવાનું હોય, એટલે બે ઇંચ છે તો અહીંયા થોડુંક આપણે વધારે લેવાનું. તો અહીંયા હું અઢી ઇંચ જેટલું બ્રોડ રાખીશ, એટલે ગળાનો શેપ એકદમ સરસ આવશે. હવે આ રીતે આપણે બોક્સ બનાવી લેવાનું છે. હવે આ શેપરના મદદથી હું અહીંયા આર્મોલની ગોળાઈ અને ગળાનો શેપ બંને આપીશ. તો આ રીતે આપણે આર્મોલની ગોળાઈ આપી દેવાની. જો તમારી પાસે શેપર ન હોય તો હાથ વડે પણ આપણે સરસ રીતે ગોળાઈ આપી શકીએ.
આ રીતે. તો આપણે જે પાછળના ભાગમાં આપણે ટક્સ લઈએ છીએ તેનું હું તમને નિશાન લગાડીને દેખાડીશ કે કેટલા ગેપમાં આપણે ટક્સ લેવાનો. તો જ્યાં પણ આપણે ફિટિંગનું નિશાન લગાડ્યું હતું ત્યાંથી અહીંયા આ રીતે પટ્ટીને રાખીને તેને આ રીતે ફોલ્ડ કરવાની, એટલે જે પણ સેન્ટર આવે ત્યાં આપણે નિશાન લગાડી દેવાનું અને ત્યાં આપણે એક સીધી લાઈન ડ્રો કરી દેવાની આ રીતે. અને હું અહીંયા સાડા ચાર ઇંચનો ટક્સ લગાડીશ. હવે જે આપણે એક ઇંચ અહીંયા એક્સ્ટ્રા લીધું તેને આપણે આમાં કવર કરવાનું. તો બંને સાઈડ આપણે અડધા અડધા ઇંચનું નિશાન લગાડવાનું આ રીતે. તો એટલો આપણે અહીંયા ટક્સ લેવાનો. તો એને હું આ રીતે બંને લાઈન ક્રોસમાં ડ્રો કરી દઈશ. તો આ મેં ટક્સનું નિશાન લગાડી દીધું છે. હવે આપણે પાછળના ભાગનું જે ડ્રોઈંગ છે તે રેડી છે. હવે આપણે આને કટિંગ કરી દેવાનું છે. તો અહીંયા શોલ્ડરમાં જે આપણે ક્રોસ લાઈન ડ્રો કરી છે ત્યાંથી જ આપણે કટિંગ કરવાનું છે આ રીતે. તો આ રીતે પાછળના ભાગનું કટિંગ તૈયાર છે. હવે આપણે આગળના ભાગનું ડ્રો કરીને પછી આપણે પાછળનું ગળું આપણે કટિંગ કરશું. તો હવે આગળનો ભાગ કટિંગ કરવા માટે આપણે શું શું ફેરફાર કરવાનો હોય તે આપણે જોઈશું. તો સૌથી પહેલાં આપણે લંબાઈમાં અડધા ઇંચ, આ પ્રિન્સેસ કટ છે તો આપણે અડધા ઇંચ એક્સ્ટ્રા લેવાનું. આ રીતે બે મેં નિશાન લગાડી દીધા છે, તેના ત્યાં આપણે આ રીતે એક સીધી લાઈન ડ્રો કરી દઈશું. જે કોઈને હાઈ હુકની પટ્ટી પાછળની તરફ રાખવાની હોય તો એ અહીંયા સવા ઇંચ જેટલું એક્સ્ટ્રા લેશે અને જો આગળ તરફ રાખવી હોય તો આપણે આગળની તરફ લઈશું. તો આ ફરમામાં આપણે આગળની તરફ હાઈ હુકની પટ્ટી આવશે તો એના માટે આપણે સવા ઇંચ કરતાં થોડુંક વધારે એક્સ્ટ્રા આપણે લેવાનું. તો ત્યાં પણ આ રીતે આપણે એક સીધી લાઈન ડ્રો કરી દઈશું. હવે જ્યાં આપણે આ ખૂણો પડે ત્યાં જ આપણે પાછળના ભાગને રાખવાનું છે. તો આ રીતે આપણે પાછળના ભાગને રાખીને એક્ઝેક્ટ જે આપણે પાછળના ભાગમાં નિશાન લગાડ લગાડ્યું હતું તેને આપણે ડ્રો કરી દેવાનું છે. પછી આગળનો ફેરફાર કરશું.
હવે સૌથી પહેલાં આપણે આર્મોલ તરફથી અડધા ઇંચ જેટલું ડાઉન કરવાનું આગળના ભાગમાં તે કરશું આ રીતે. હવે જે પ્રિન્સેસ કટ માટે આપણે ફેરફાર કરવાનો છે તે કરશું. તો આર્મોલ તરફથી આપણે એક ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે સાઈડમાંથી. જે આપણે અહીંયા સિલાઈ ને બંને ભાગને જોઈન કરશું તો એમાં અડધો ઇંચ અડધો ઇંચ જશે સિલાઈમાં, એટલા માટે અહીંયા આપણે એક ઇંચનો એક્સ્ટ્રા લઈશું આ રીતે. હવે અહીંયા જે આપણે ટક્સ આવે છે પ્રિન્સેસ કટનો, તો આ બત્રીસ સાઇઝ પ્રમાણે આપણે દોઢ ઇંચનો ટક્સ લઈએ છીએ. અને તો કઈ સાઇઝમાં આપણે કેટલો ટક્સ લેવાનો તે હું તમને ડિટેલમાં એક વીડિયો લાવીશ, તો એ વીડિયો જોઈ લેજો. અને એ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે જો કોઈ નવા એવા વીડિયો આવે તો તમને મળી જાય, તમારે આમ ગોતવું ના પડે એટલા માટે. તો આ બત્રીસની સાઇઝ પ્રમાણે આપણે દોઢ ઇંચનો ટક્સ લઈએ છીએ, તો એટલા માટે હું અહીંયા એક દોઢ ઇંચનું નિશાન લગાડી દઈશ. એક ઇંચ તો આપણે ઓલરેડી અહીંયા એક્સ્ટ્રા હતું, પણ એ તો બંને ભાગને જોઈન્ટ કરવા હોય તો અડધો અડધો ઇંચ તો સિલાઈમાં હોય છે, એટલા માટે જેટલો ટક્સ લેવાનો હોય એટલું જ આપણે અહીંયા નિશાન લગાડવાનું. તો આ બંને નિશાનને આપણે મેળવી દઈશું આ રીતે. હવે આપણે આગળના ગળાનું નિશાન લગાડશું. તો અહીંયા હું સવા પાંચ ઇંચનું નિશાન લગાડીશ અને આ રીતે આપણે રાઉન્ડનો શેપ આપી દેવાનો. હવે જે મેઇન કટિંગ છે પ્રિન્સેસ કટનું તે આપણે જોઈશું. તો આપણે સૌથી પહેલાં શોલ્ડરથી ટક્સનું નિશાન લગાડવાનું છે. તો આ સાઈઝ પ્રમાણે આપણે સાડા નવનું ટક્સ પોઈન્ટ હોય તો એમાં અડધો ઇંચ આપણે એક્સ્ટ્રા ઉમેરવાનો, એટલે કે દસ ઇંચ. હવે અહીંથી કેટલું પહોળું રાખવાનું તે આપણે સાઈઝ પ્રમાણે નક્કી કરવાની છે. તો જેમ કે આ બત્રીસની સાઈઝ છે તો એને આપણે ભાંગ્યા દસ કરવાના છે, તો આપણને મળશે ત્રણ પોઈન્ટ બે. તો આપણે એટલે કે સવા ત્રણ ઇંચ થાય. તો પહેલાં આપણે સવા ત્રણ ઇંચ લેવાનું, પણ જે સિલાઈમાં આપણે અડધો ઇંચ જશે તો આપણે એમાં અડધો ઇંચ એક્સ્ટ્રા ઉમેરવાનું, એટલે પોણા ચાર ઇંચ. તો અહીંયા હું પોણા ચાર ઇંચ ઉપર નિશાન લગાડીશ.
આ રીતે. તો આ આપણો ટક્સ પોઈન્ટ છે. તો અહીંયા આપણે પોણા ચાર ઇંચ ઉપર નિશાન લગાડ્યું છે, તો નીચે થોડુંક આપણે ઓછું કરવાનું. તો જેમ કે અહીંયા પોણા ચાર ઇંચ છે, તો અહીંયા નીચે આપણે નિશાન લગાડીશું સવા ત્રણ ઇંચ કરતાં થોડુંક વધારે. હવે ત્યાં આપણે એક સીધી લાઈન ડ્રો કરી દઈશું આ રીતે. હવે જે આપણે ટક્સનું દોઢ ઇંચ અહીંયા આપણે એક્સ્ટ્રા લીધું તે આપણે અહીંયા લેવાનું છે આ રીતે. હવે આપણે અહીંયા શેપ આપવાનો છે પ્રિન્સેસ કટનો. તો શેપ આપવા માટે પણ હું આ સ્કેલનો યુઝ કરીશ. તો આ રીતે હું શેપ આપી દઈશ. અહીંથી આપણે થોડોક વળાંક લેવાનો. તો આ રીતે આપણે પ્રિન્સેસ કટનો શેપ આપવાનો. તો અહીંયા જે દોઢ ઇંચનો આપણે ટક્સનું એક્સ્ટ્રા લીધું તે પણ કવર થઈ જાય ને એક ઇંચ આપણે ઓલરેડી અહીંયા લીધું જ હતું, તો એ બંને સાઈડથી અડધા અડધા ઇંચ જેટલું સિલાઈમાં જશે એ માટે. તો હવે તો આપણે અહીંયા જે અડધા ઇંચ લીધું છે ત્યાંથી આપણે આ રીતે ક્રોસમાં લાઈન ડ્રો કરવાની છે, જે યોગ પાર્ટ છે ત્યાં. અને આ બાજુ આપણે અડધા ઇંચ તો છે જ, પણ ઉપરથી આપણે સવા ઇંચ જેટલું નિશાન લગાડી દે એ ક્રોસમાં લાઈન ડ્રો કરવાની. તો આપણે અડધા ઇંચ આપણે અહીંયા શા માટે એક્સ્ટ્રા લઈએ છીએ તેનું કારણ એ છે કે જો તમે ડાયરેક્ટ આમને સીધું રાખીને કટિંગ કરી દો તો જ્યારે આ બંને ભાગ તમે જોડો તો આ જ્યાં આપણે ટક્સ આવ્યો હોય ત્યાંથી ઓછું સડી જાય છે. ને જો અડધા ઇંચ એક્સ્ટ્રા આપણે લીધું છે તો એ ઓછું નહીં સડે, એટલે બ્લાઉઝનું ફિટિંગ એકદમ પરફેક્ટ આવશે. આ રીતે તમે એકવાર ટ્રાય કરજો, એકદમ ફિટિંગ આવી જાય તો મને કોમેન્ટ કરીને કહેજો. તો હવે આપણે આ ભાગને કટિંગ કરી દેવાનો છે. તો કટિંગ પણ ક્યાંથી કઈ રીતે કરવાનું તે ધ્યાનથી જોજો. તો સૌથી પહેલાં આપણે ઉપરનું જે નિશાન છે તે કટિંગ કરી દઈશું. હવે આપણે આ બંને ભાગને અલગ કરી દઈશું.
આ રીતે હવે જે બંને ક્રોસમાં આપણે લાઈન ડ્રો કરી હતી તેને કટિંગ કરી દેવાની છે. આગળના ગળાનું પણ આપણે કટિંગ કરી દઈશું. આગળના ભાગનું પણ કટિંગ થઈ ગયું છે. તો આપણે સીવતી વખતે જોઈન કરીએ તો આપણે નીચેથી જોઈન કરવાનું સ્ટાર્ટ કરવાનું છે અને ઉપર એન્ડ કરવાનું છે. તો આ બંનેને જોઈન કરશો એટલે જે આ અડધા ઇંચ આપણે લીધું છે એકદમ ફીટ સીધું આવી જશે. એકવાર તમે સીવીને ટ્રાય કરી લેજો અને સીવવાનો પણ વિડીયો હું લાવીશ ટૂંક સમયમાં. હવે આપણે પાછળના ભાગને લેવાનું છે અને આ પ્રિન્સેસ કટવાળા ભાગને, તો એને આપણે સાઈડમાંથી સરખું કરવાનું છે બંનેને. તો જેટલું પણ પ્રિન્સેસ કટનું આવે છે પાછળના ભાગમાં ત્યાં નિશાન લગાડી દઈશું અને જે એક્સ્ટ્રા વધે છે તેને આપણે આ રીતે ક્રોસમાં ગોળાઈ આપીને કટ કરી દઈશું, એટલે સાઈડમાંથી ફિટિંગ પણ એકદમ પરફેક્ટ આવે, ખોલા ના પડે અને સીવતી વખતે બંને ભાગ એક સરખો જ રહે. જો કટિંગમાં એકદમ બધું પરફેક્ટ હશે તો સીવતી વખતે એનું ફિટિંગ એકદમ પરફેક્ટ આવશે, એટલા માટે કટિંગમાં આપણે ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે આ પાછળના ગળાનું પણ કટિંગ કરી દઈશું. આ રીતે. તો આ પ્રિન્સેસ કટ બ્લાઉઝના ફરમાનું કટિંગ તૈયાર છે. અને હા, બાયનું કટિંગ આ વિડીયોમાં નથી દેખાડ્યું કારણ કે વિડીયો ઘણો લાંબો થઈ જાય છે અને ઓલરેડી મારી યુટ્યુબ ચેનલ પર એક ડિટેલમાં વિડીયો છે કે બાયનું કટિંગ કઈ રીતે કરવાનું. કોઈ પણ સાઇઝ હોય, કોઈ પણ માપ હોય, બાયનું કટિંગ કરવાની મેથડ એક સરખી જ હોય છે. તો એ વિડીયોની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન અથવા કોમેન્ટ બોક્સમાં આપી દઈશ, ત્યાંથી તમે ક્લિક કરીને જોઈ શકો છો. અને સિલાઈના પણ ઘણા ખરા વિડીયો છે મારી યુટ્યુબ ચેનલ પર, તો એ વિડીયો જોઈ લેજો, જેનાથી તમને ઘણું ખરું સીવતા તમને ઘરે બેઠા આવડી જાય. તો એટલા માટે અને આગળ તમારે શું શીખવું છે તે કોમેન્ટ કરીને કહેજો, હું તેનો વિડીયો જરૂર લાવીશ. અને આ વિડીયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરીને કહેજો. તો હવે મળશું આપણે બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.